તમામ મિત્રોને ઓલ the best. બંધારણ તરફ પ્રયાણ GCERT chapter wise mock ટેસ્ટમાં આજે રાજ્યશાસ્ત્રના ધોરણ 11ના પ્રકરણ 5નો ભાગ નંબર 2. કોઈપણ પ્રકારના સમયનો બગાડ કર્યા વગર શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1. બંધારણ સભામાં બંધારણના ઉચ્ચ આદર્શો તેમજ પ્રજાની આકાંક્ષાઓ રજૂ કરતો ઠરાવ કોને મૂક્યો હતો તે જણાવો. બંધારણ સભામાં બંધારણના ઉચ્ચ આદર્શો તેમજ પ્રજાની આકાંક્ષા રજૂ કરતો ઠરાવ કોણે મૂક્યો હતો તે જણાવો. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, જવાહરલાલ નહેરુ. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચે આપેલ વિકલ્પોમાંથી કયો વિકલ્પ સત્ય છે તે જણાવો. એ, કલમ 79થી 122ની જોગવાઈ મુજબ કેન્દ્રમાં સરકારની રચના થાય છે. બી, કલમ 153થી 167ની જોગવાઈ મુજબ રાજ્યમાં સરકારની રચના થાય છે. તો મિત્રો, પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, આપેલ બંને સત્ય છે. એ અને બી સત્ય છે. પ્રશ્ન નંબર 3, બંધારણ સભામાં બ્રિટિશ પ્રાંતોના કુલ કેટલા સભ્યો હતા તે જણાવો. બંધારણ સભામાં બ્રિટિશ પ્રાંતોના કુલ કેટલા સભ્યો હતા તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ડી, 292 સભ્ય. ડી, 292 સભ્ય. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આ કોને લખ્યું હતું? આ વાક્ય કોણે લખ્યું હતું? વાક્ય જોઈએ તો, એવું કોઈ સમવાયતંત્રી બંધારણ નહીં હોય જે સ્થિતિસ્થાપક તથા મુશ્કેલ એમ બંને સંશોધન પ્રક્રિયાનો ઉપયોગ કરે. આ વિશેષતા માત્ર ભારતના જ બંધારણમાં જોવા મળે છે. આ વાક્ય કોના દ્વારા લખાયું હતું તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે સી, એમ વી પાયલી. બરોબર છે મિત્રો, સી એમ વી પાયલી દ્વારા આ વાક્ય લખવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 5. બરોબર છે મિત્રો, ભારતના બંધારણમાં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કયા દેશમાંથી લેવામાં આવ્યા હતા? ભારતના બંધારણમાં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કયા દેશમાંથી લેવામાં આવ્યા હતા? તો પ્રશ્નનો જવાબ આવશે સી, આયર્લેન્ડમાંથી. બરોબર છે મિત્રો, સી, આયર્લેન્ડમાંથી રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો લેવામાં આવ્યા હતા. પ્રશ્ન નંબર 6, નવા રાજ્યોની રચના કરવી, રાજ્ય વિસ્તાર કે સરહદ પરિવર્તન જેવી બાબતે બંધારણીય સુધારો કરવા માટે કયા પ્રકારની બહુમતીની જોગવાઈ છે? નવા રાજ્યોની રચના કરવી, રાજ્ય વિસ્તાર કે સરહદ પરિવર્તન જેવી બાબતે બંધારણીય સુધારો કરવા માટે કયા પ્રકારની બહુમતીની જોગવાઈ છે? તો પ્રશ્નનો જવાબ આવશે એ, સાદી બહુમતી. બરોબર છે મિત્રો, ઉપરના વિગત પ્રમાણે સાદી બહુમતીની જોગવાઈ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, બંધારણની કઈ કલમ દ્વારા મતદારોની ઉંમર 18 વર્ષ પૂર્ણ કરેલ હોવાનું નક્કી કરવામાં આવ્યું હતું? બંધારણની કઈ કલમ દ્વારા મતદારોની ઉંમર 18 વર્ષ પૂર્ણ કરેલ હોવાનું નક્કી કરવામાં આવ્યું હતું? તો પ્રશ્નનો જવાબ આવશે ડી, 326. બરોબર છે મિત્રો, ડી, 326 કલમ દ્વારા. પ્રશ્ન નંબર 8, દુનિયાના લિખિત બંધારણમાં સૌથી લાંબુ અને સૌથી વિગતવાર કયા દેશનું બંધારણ છે? દુનિયાના લિખિત બંધારણમાં સૌથી લાંબુ અને સૌથી વિગતવાર કયા દેશનું બંધારણ છે?
પ્રશ્નનો જવાબ આવશે બી, ભારત દેશનું. બરોબર છે મિત્રો, બી, ભારત દેશનું બંધારણ સૌથી લાંબુ અને સૌથી વિગતવાર એવું લિખિત બંધારણ છે. પ્રશ્ન નંબર 9, બંધારણ સભાની કામગીરી દરમિયાન મુસદ્દા સમિતિમાં કુલ કેટલા સભ્યો હતા? બંધારણ સભાની કામગીરી દરમિયાન મુસદ્દા સમિતિમાં કુલ કેટલા સભ્યો હતા? તો પ્રશ્નનો જવાબ આવશે સી, 7 સભ્યો. પ્રશ્ન નંબર 10 ખૂબ જ સરળ પ્રશ્ન છે મિત્રો. બંધારણ સભાની કામગીરી દરમિયાન આશરે કેટલો ખર્ચ થયો હતો તે જણાવો. બંધારણ સભાની કામગીરી દરમિયાન આશરે કેટલો ખર્ચ થયો હતો તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે બી, 64 લાખ રૂપિયા. બરોબર છે મિત્રો, બંધારણ સભાની કામગીરી દરમિયાન આશરે 64 લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે અહીંયા ડેલી બેસિસ ઉપર GCERT અને NCERT base mock ટેસ્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. જય હિન્દ, જય ભારત. વિડીયોને શેર જરૂરથી કરજો મિત્રો.